જય હિન્દ મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. આચાર્ય અને જૂના શિક્ષકોની ભરતી છે એ ચાલુ રાખવા બાબતે એક મહત્વની અપડેટ મળી છે, જેમાં જૂના શિક્ષકો અને આચાર્યની ભરતી ચાલુ થશે તો સાથે સાથે વિદ્યા સહાયક અને જે tat secondary higher secondary PML છે એ પણ તમને જોવા મળી શકે છે. તો ચૂંટણી પંચને કર્યો છે મોટો આદેશ, મહત્વની અપડેટ મળી છે. ચૂંટણી પંચે હવે ભરતી ચાલુ રાખવા વિનંતી કરી છે. તો શિક્ષણ વિભાગ દ્વારા છે એ વિનંતી કરવામાં આવી છે. શું છે અપડેટ, ખાસ તમામ ઉમેદવારો અંત સુધી નિહાળજો માહિતી. ખાસ નવા છો તો ચેનલ ઉપર ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો આજની વિગતવાર થોડી આપણે ચર્ચા કરીએ તો તમને અહીંયા સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યું છે કે જે અપડેટ આવી છે મિત્રો આજ રોજની છે, જેમાં તમને અહીંયા જોવા મળી રહ્યું છે કે જૂના અને આચાર્યની એટલે કે જૂના શિક્ષકો અને આચાર્યની ભરતી પ્રક્રિયા ચાલુ રાખવા માટે ચૂંટણી પંચને રજૂઆત કરવામાં આવી છે. તો કોણે રજૂઆત કરી છે? તો મિત્રો કે શિક્ષણ વિભાગ તરફથી પણ રજૂઆત કરવામાં આવી છે કે ભરતી છે એ જે સ્લો ચાલી રહી છે એ ભરતીને પૂર્ણ કરવા અને વધુ ઝડપી બનાવવા માટે છે અને ચૂંટણી પંચને રજૂઆત કરવામાં આવી રહી છે, જેમાં જૂના શિક્ષકો અને આચાર્યની ભરતી પ્રક્રિયા છે એ ચાલુ રાખશે. તો ખાસ બીજી અપડેટ શું છે વિગતવાર થોડી ચર્ચા કરીએ તો મિત્રો અહીંયા તમને જોવા મળી રહ્યું છે કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આચારસંહિતાને લઈ શિક્ષણ વિભાગની ચાલુ ભરતી પ્રક્રિયા પર રોક લગાવવા પરિપત્રો પ્રસિદ્ધ થયા છે. જોકે આ ભરતી પ્રક્રિયામાં વિલંબ થતા રાજ્ય શિક્ષણ કાર્ય પર માઠી અસર પડવાની ચિંતા ઉઠી છે, જેને વિવિધ શૈક્ષણિક સંગઠન અને શિક્ષણ વિભાગ દ્વારા ચૂંટણી પંચને રજૂઆત કરવામાં આવી છે. મિત્રો સાથે સાથે જે જૂના શિક્ષક અને આચાર્યની ભરતી પ્રક્રિયા ચાલુ રાખવામાં આવે છે એ કારણ કે જ્યાં સુધી બંને ભરતી પૂર્ણ નહીં થાય ત્યાં સુધી પછીની ભરતીની કાર્યવાહી આગળ વધશે નહીં. જેથી ધ્યાનમાં લઈ રાજ્યની આવેલી તમામ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક ગ્રાન્ટેડ શાળાઓમાં આચાર્યની જે 900ની જગ્યા માટે ફાઇનલ જે જગ્યાઓ માટેનું ઇન્ટરવ્યૂ પણ મિત્રો અહીંયા તમને જોવા મળી છે કે કંઈ ના કંઈ રોકાવામાં જોવા મળી રહ્યું છે. તો તમામ પ્રોસેસ જે પૂર્ણ થાય એ થઈને આ ભરતીની પ્રોસેસ આગળ વધે એથી મિત્રો આચાર્યની પહેલાં ભરતીની જૂના શિક્ષકો અને આચાર્યની સંપૂર્ણ પ્રોસેસ પૂર્ણ થાય એવી અપડેટ મળી છે. તો મહત્વની મિત્રો આના પછીની એક અપડેટ બીજી છે કે ખાલી બેઠકનીથી ચૂંટણી 6 માસમાં થાય છે તો શિક્ષકોની ભરતી કેમ નથી થતી? તો મિત્રો એક આ પણ એક પ્રશ્ન મોટો છે, જેમાં તમે જોવા મળી રહ્યું છે કે ગુજરાતની પ્રાથમિક અને માધ્યમિક શાળાઓમાં શિક્ષકોની ખાલી પડેલી જગ્યાઓમાં ડિસેમ્બર 2024 સુધીમાં ભરી દેવાશે એવી આપણને એક વાયદો જોવા મળ્યો છે. 2024માં શિક્ષણ મંત્રીએ કર્યો હતો, પરંતુ વાયદા એ રાજકીય નેતાઓનું જે હાથ વગુ હથિયાર છે એવું સાબિત થયું જોવા મળ્યું છે. કેમ કે જાન્યુઆરી મહિનો પણ પૂરો થવા આવ્યો છતાં પણ ખાલી જગ્યાઓ હજી સુધી ભરાઈ નથી. મંત્રી આપણને ખબર છે મિત્રો કે 16/1/2025ના રોજ આપણને એક મીઠું નિવેદન આપવામાં આવ્યું છે, જે નિવેદનમાં એ લોકો જણાવી રહ્યા હતા કે એક મંથની અંદર, એક મહિનાની અંદર તમારી સંપૂર્ણ પ્રોસેસ છે, જેમાં જૂના શિક્ષકો હોય, આચાર્યની હોય કે પછી સેકન્ડરી, હાયર સેકન્ડરી કે વિદ્યા સહાયકની તમામ પ્રોસેસ છે એ સ્ટેપ બાય સ્ટેપ પૂર્ણ કરી દેવામાં આવશે એવી અપડેટ આવે. સાથે મિત્રો ડીસામાં એક અધિવેશન યોજાયું હતું, જે શાળાનું આપણે નામ ભૂલી ગયા છીએ, કે એ અધિવેશનમાં જે નિયામક દ્વારા પણ એક મહત્વની અપડેટ આપવામાં આવી, તો નિયામકે જે અપડેટ આપી છે એ 2 મંથનું હતું, જ્યારે શિક્ષણ મંત્રી અપડેટ આપે છે એ 1 મંથનું કહીને ગયા, જ્યારે નિયામક છે એ 2 મંથની અપડેટ આપી. તો વારંવાર આવા ખોટા જે નિવેદનો છે એ કહેવામાં આવ્યું છે કે રાજકીય નેતાઓનું એક હાથવગું હથિયાર છે એ જોવા મળી રહ્યું છે. મિત્રો, ખાલી જગ્યાઓ હજી સુધી ભરાઈ નથી અને જે જગ્યાઓ ખાલી છે એમાં મિત્રો જલ્દી ભરવામાં આવે, કેમ કે આપણે જે બાળકો છે એ શિક્ષણ અહીંયા કંઈ ના કંઈ વંચિત જોવા મળી રહ્યા છે. મંત્રીએ જ્યારે ભરતીની જાહેરાત કરી હતી ત્યારે શિક્ષક એ ઉમેદવારોના પેડા વહેંચ્યા હતા, કેમ કે બિચારા ઉમેદવારોને ક્યાં ખબર હતી કે જાહેરાત નથી, ખાલી લોભામણો વાયદો છે આપણને જોવા મળી રહ્યો છે. કેમ કે ભરતી I think 2 કે 3 મહિના અગાઉ આપણને જોવા મળી હતી, તો એ ભરતી અત્યાર સુધી હજુ પ્રોસેસ જે કહેવામાં આવે કે જે ઓછા જે પ્રમાણમાં જે ઉમેદવારો જોવા જે ભરતીમાં જોવા મળે છે. સાથે સાથે મિત્રો જે અગાઉ જો ગાંધીનગરની વાત કરીએ તો ગાંધીનગરમાં પણ ઉમેદવારો જોવા જેટલી સંખ્યામાં જોવા મળે એટલા નથી મળતા મિત્રો, કેમ કે હવે એ લોકો પણ કંઈ ના કંઈ કંટાળતા જોવા મળી રહ્યા છે. સાથે મિત્રો જે સસલાની માફક જે દોડવાની ભરતી જોઈએ એવી મિત્રો કાચબાની માફક અહીંયા કંઈ ના કંઈ ભરતીની પ્રોસેસ છે જોવા મળી રહી છે, જેને લઈ ઉમેદવારો છે કંઈ ના કંઈ એમના જે રોષ છે જોવા મળી રહ્યો છે. ખાસ તો મિત્રો શિક્ષણ મંત્રીનું જે વિવિધ નિવેદન છે, ખાસ મિત્રો જે અગાઉ અપડેટ 16/1/2025ના રોજ અને આના પછીનું બીજું હતું કે 30/1/2025નું બંને નિવેદન છે મંત્રી આપ્યા છે. જેમાં પહેલા મંત્રીએ કીધું હતું કે એક મહિનાની અંદર પૂર્ણ કરી દેવામાં આવશે અને આજે 30 તારીખનું નિવેદન આપ્યું છે. એ 30 તારીખના નિવેદનમાં મંત્રીએ બોલ્યા છે કે હજુ આચારસંહિતા લાગુ થઈ છે, જેના કારણથી મિત્રો બીજાની 21 સુધી પણ વાત જોવા મળી રહી છે કે બીજાની 21 સુધી પણ ભરતીની હજુ અત્યાર સુધીમાં કોઈ પ્રોસેસ નહીં થાય એવું મંત્રી દ્વારા કહેવામાં આવે છે. પરંતુ હવે જોઈએ કે શિક્ષણ વિભાગ શું અગાઉ જે મંત્રીઓ એક બેની બેઠકો મેળવતા હોય છે તો શું અપડેટ મળે છે. સાથે સાથે મિત્રો બીજી અપડેટ જે આપણે મળી હતી એ છે ખાસ તમને જોવા મળી રહ્યું છે અહીંયા કે જૂના શિક્ષકો અને આચાર્યની ભરતી પ્રક્રિયા ચાલુ રાખવા ચૂંટણી પંચને રજૂઆત કરવામાં આવી છે. તો એ રજૂઆતને ધ્યાનમાં લઈ સંપૂર્ણ પ્રોસેસ મિત્રો હાથ ધરવામાં આવી શકે છે એવી અપડેટ પણ ખાસ મળી છે. તો અત્યારની આ અપડેટ હતી મિત્રો. વિડીયો પસંદ વિડીયો લાઈક કરજો, નવા ખાસ છો ચેનલ ઉપર તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. અને જે ઉમેદવારો શિક્ષણ મંત્રીનું વિવાદિત નિવેદન ફરી મિત્રો ઉમેદવારો ફોન કર્યો છે અને એ નિવેદન નથી જોયું તો ખાસ અપડેટ મૂકેલી છે, ખાસ નિહાળી લેજો. અને અત્યાર સુધીમાં મિત્રો અપડેટ આ મળી હતી અને બીજી પણ અપડેટ મિત્રો આપણે કાલે એક મેરિટને લગતું વિડીયો લઈને આવવાના છીએ, તો ખાસ નિહાળજો. અને નવા છો તો મિત્રો મેરિટની અપડેટ જાણવા ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કેમ કે સેકન્ડરી અને હાયર સેકન્ડરી બંનેનું એક મેરિટ આપણે લઈને આવવાના છીએ, જે લાંબા સમયથી મિત્રો મેરિટની રાહ જોઈને બેઠા હતા ઉમેદવારો, તો તમામ માટે આ મેરિટ છે લઈને આવે છે. હવે જોવાનું એ રહેશે કે ભરતીની પ્રોસેસ ક્યાં સુધીમાં આગળ વધે છે. સાથે સાથે મિત્રો જો ભરતીમાં વધારો પણ જોવા જો મળે છે તો કંઈ ના કંઈ બેનિફિટ આપણને તમામ ઉમેદવારોને જોવા મળશે. બાકી મિત્રો 2024ની ભરતી 2025માં ક્યાં સુધીમાં પૂર્ણ થશે એ પણ કંઈ ના કંઈ ઉમેદવારો છે એમની જે એક મીંડ છે મનાઈ રહી છે, કેમ કે લાંબા સમયથી મિત્રો ઉમેદવારો ગાંધીનગરના કૂચ પણ કરી રહ્યા છે. આપણે 2 દિવસ પહેલાં પણ ઉમેદવારો ગાંધીનગર જઈએ, આજે પણ જઈ આવ્યા છીએ. તો તમામ ઉમેદવારો મિત્રો એક સાથે જઈએ તો કંઈ ના કંઈ અપડેટ છે આપણને સારી મળે. 5 ઉમેદવારો જાય છે અને 5 ઉમેદવારો ખાલી ફાફા મારતા હોય છે મિત્રો, એ નહીં ચાલે. તમામ ઉમેદવારો એકજૂટ થઈ અને તમામને જવું જોઈએ, જેથી આપણને સારા સમાચાર મળે, તમામને લાભ મળે. હું ભરતીમાં લાગીશ તો એવું નથી કે મારા મનમાં કે હું મારા સારા એવું મેરિટ મળે છે તો હું શું કામ દઉં, તો બીજાને 70 મળે છે, અમુકને 60 મળે છે, તો એ લોકો શું કામ જાય? મિત્રો, એવું મનમાં પોતાનો છે એ જે ભાવ છે નથી રાખવાનો. તમામ ઉમેદવારો એકજૂટ થઈ અને 70 મેરિટ હોય કે 80 મેરિટ હોય મિત્રો, ભરતીમાં તમામ ઉમેદવારોનો લાભ મળે, જગ્યા વધારો થાય અને તમામ ઉમેદવારો એકજૂટ થઈ અને આ ભરતીની પ્રોસેસ પૂર્ણ થાય એવા પ્રયત્નો કરવાના છે. તો બાકી મિત્રો, આજની ખાસ અપડેટ આપણે ત્યાં જોવા મળી હતી. તો ખાલી પડેલી બેઠકમાં 6 માસમાં નહીં થાય તો શિક્ષકોની ભરતી જે નહીં થાય એની મુદ્દે પણ આપણને મહત્વની અપડેટ મળી હતી. તો વિડીયો મિત્રો પસંદ આવે લાઈક કરજો અને આવી જ અપડેટ ખાસ મિત્રો જાણવા ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો. તો અત્યાર સુધીની આ અપડેટ હતી. મળીએ નવી અપડેટ નવી ભરતી સાથે. અને ખાસ મિત્રો, જે ઉમેદવાર અગાઉની અપડેટ નથી જોઈ જરૂરથી નિહાળજો અને સેકન્ડરી હાયર સેકન્ડરીનું મેરિટ લિસ્ટ જોવા ખાસ મિત્રો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો. તો આજ સુધીમાં જે તે અપડેટો આવે છે મિત્રો એ આપણે સ્ટેપ બાય સ્ટેપ મૂકતા રહીશું અને બાકી વિડીયોની ચોક્કસ તમે શેર કરી શકો છો. તો જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.